ખેડૂત અને વેપારી, તમારો આ વિડીયોમાં ભાવનગર યાર્ડમાં તમારું સ્વાગત છે. અને આ હરાજી આગળ ચાલુ છે અને આગળ શું ભાવ થવાના છે આપણે જાણીએ, ઊંચા નીચા આજના બજાર ભાવનગરના. અને આ માલ આ સામે પડ્યો એ બધો વેચવાનો છે, હરાજી બાકી છે. અને આ પાછળનો બધો વેચાઈ ગયેલું છે. અત્યારે આ તોલ ચાલુ છે અને આગળ શું ભાવ થવાના છે ઊંચા નીચા આજના બજાર ડુંગળીના જાણીએ આપણે. આગળ જોઈએ અને શું ભાવ થાય. જો આ પેલો વકલ જ આપણે આ વિડીયોમાં તમને દેખાડી, 175 રૂપિયાની મણ વેચાણી છે. સાઇઝમાં રિટેલ ક્વોલિટી નાનું મોટું બધું ભેગું છે. આ માલ તમે જુઓ, જે પ્રમાણે ક્વોલિટી તમે નાનું મોટું હોય એ પ્રમાણે રાખો એટલે એના એવો થાય છે. સાઇઝ હોય તો ઊંચા બજાર થાય છે. હલો, હવે આગળ આપણે બીજો વિડીયોમાં જોઈ. આ રિટેલ ક્વોલિટી છે, 112 રૂપિયા 20 કિલોનો ભાવ થયો. માલના પ્રમાણે ભાવ પડે છે. જો માલ જે છે એ પ્રમાણે છે બધી. આ બધી સાઇઝ નાનું મોટું છે. જો આવી સાઇઝ હોય તો આના ભાવ ઊંચા થાય છે, 200-250 રૂપિયાની આજુબાજુ. રિટેલ ક્વોલિટીના આવો ભાવ થાય. અને આગળ હરાજી ચાલુ છે. જો આ અમે ચાલુ જ છે. શું ભાવ હમણાં વેચાય એ વકલનો તમને બતાવો ભાવ. આ 230 રૂપિયામાં વેચાણું, 20 કિલોનો ભાવ છે એ રહ્યો. 230 રૂપિયાનો ભાવ પડ્યો. ક્વોલિટી સારી છે. જો ડુંગળી મસ્ત ક્વોલિટી છે, સાઈઝ છે, નાના મોટું ભેગું છે. હવે આ તમે છે ને ખેડૂમાં જો આ સાઈઝ બધું આવું હોય ને અલગ કરી નાખો તો થોડો ભાવમાં ફેર પડી જાય. જો આવી ક્વોલિટી હોય તો 250-300 લગીના બજાર છે આજના. 80 ઠેલીનો વકલ હતો અને આ માલ સામે પડ્યો છે. અને 132 રૂપિયા છે. કાંઈ ભાવ કહેવાય નહીં, ખેડૂત અત્યારે નારાજ છે આ ડુંગળીમાં. આવો બજાર ન હોવો જોઈએ, 200 રૂપિયા ઓછામાં ઓછા હોવો જોઈએ એવું કહે છે ખેડૂત. સાઈઝના ભાવ છે પણ રિટેલ ક્વોલિટી છે. ક્વોલિટી બનાવો એટલે એ પ્રમાણે ભાવ આવે આના. ને આગળ હરાજી ચાલુ છે, તમને દેખાડું, લાઈવ જ છે, જોઈ લ્યો. આ 192 રૂપિયામાં વેચાણી છે. રિટેલ ક્વોલિટી છે, આ પણ સાઈઝ નથી, કલર પત્તી જે પ્રમાણે છે એના ભાવ છે આ પ્રમાણે. હલો, આગળ જોઈએ હવે શું ભાવ થાય બીજા વકલના. આ લાઈવ છે, જોઈ લ્યો. 225 રૂપિયા થયા.
15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 31.
વેચાણો એ ભાવ આનો 231 રૂપિયા થયા. આના આટલો ભાવ હોય નહીં. ખેડૂ આમાં ના પાડે કે અમારી 4-4 મહિનાની મહેનત કરેલી છે, આ ભાવ આવો હોય નહીં. આમાં શું કરે, બજારના પીઠે હાલવું પડે, એમાં હાલે નહીં કોઈનું. આ લાઈવ ચાલુ હો, જોઈ લેજો ખેડૂત વેપારી. આ વિડીયો તમે જો તમને જાણવા મળે. ઠેલી ખાલી કરે અને આગળ આ હરાજી આમ ચાલુ છે. જે જે ભાવ થાય એ તમને બતાવીએ. હે ભાઈ, તમે આવતા.
200. એક એક ચાર. કેટલી છે ભાઈ? કેટલી હાથ છે? 200 ને કેટલા થયા?
આના 208 રૂપિયા થયા. થોડુંક વીડિયો મિસ્ટેક થઈ ગઈ, માફ કરજો. આગળ હરાજી ચાલુ છે, તમને દેખાડો. જઈ રહ્યો ભાવ પડે તો ચાલુ વીડિયો રહી ગયો, ધ્યાન ન રહ્યું. અને 221 રૂપિયા થયા. ક્વોલિટી જોઈ લે, એ પ્રમાણે ભાવ છે માલનો.
201 રૂપિયા, 15, 16, 17, 20, 21, 22, 23, 24, 25, 26, 30, 31, 231 રૂપિયા લખજી ભાઈ.
231 રૂપિયા વેચવાનો. જો ક્વોલિટી છે એ પ્રમાણે ભાવ છે.
હા, ભોગીલાલ, ભોગીલાલ લખો, એનો ભાવ પૂછી.
ના, વિડીયોમાં તમે બન્યા રહેજો. આગળ તમને આ પહેલા ભાગ છે, બીજા ભાગમાં તમને પાછો બીજો વિડીયો દેખાડું. અત્યારે આમાં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ અને બીજો ભાગ બનાવશું, એમાં આપણે ચાલુ કરશું બીજો ભાગ. જો આના 182 રૂપિયા થયા. બધું નાનું મોટું ભેગું છે બધું. ક્વોલિટી હું ખેડૂને એટલું કહું કે તમે ક્વોલિટી કરતા જાઓ. જો આવું બધું આ ડબલ બબલ હોય ને, તમે અલગ કરો એટલે એના ભાવ આના કપાઈ જાય. હવે ગોળ ડુંગળી હોય તો સારા ભાવ થાય આના. હવે ડબલ ને બધું મિક્સમાં છે. 200 ને 182.
આ 140.